સાવલીનગર અને તાલુકાના અનેક વિસ્તારોમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની લોકોને રહેવા ઘર બને તે માટે વીસ વર્ષ અગાઉ જે તે સમયે નવી જીવી સરકારી આવાસ યોજનાઓ થકી નિર્માણ થયેલ અસંખ્ય આવાસ યોજનાઓના બનેલ અસંખ્ય મકાનો જર્જરિત અને રહેવા જોખમી હાલતમાં છે અને કોઈ અકસ્માત સર્જાય તેવી સ્થિતિમાં જોવાઈ રહ્યા છે તાજેતરમાં ત્રણ ચાર દિવસ અગાઉ સાવલી તાલુકાના પ્રથમપુરા ગામે જૂના આવાસ યોજનાના મકાનના ધાબા પર સૂઈ રહેલ પરિવારનો વહેલી સવારે સ્લેબ તૂટી પડતા એકને ઈજા થયાની ઘટના બની હતી ગંભીરામાં પુલ તૂટ્યાની ઘટના બાદ રાજ્ય સરકારના આદેશ થી રાજ્યભરના બ્રિજની સમીક્ષા કરાઈ હતી તો પ્રથમ પુરાની ઘટના બાદ પણ પંથકમાં વીસ વર્ષ અગાઉ નિર્માણ થયેલા આવાસ યોજનાઓના આવાસોની તપાસ સમીક્ષા કેમ નહીં કે પછી બીજો અકસ્માત થાય અને ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળું જેવો ઘાટ થાય તેમ છે રાજ્ય અને કેન્દ્ર સરકારના સંયુક્ત ઉપક્રમે તત્કાલીન સરકાર અને હાલમાં વર્તમાન સરકારોને કોઈ ઘર વિહોણા ન રહે તે શુભ આશયથી સરદાર પટેલ આવાસ પંડિત દીનદયાળ આવાસ આંબેડકર આવાસ ઇન્દિરા આવાસ અને બે હજાર સોળથી પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરાઈ હતી તે અંતર્ગત હાલમાં મહાનગરપાલિકા વિસ્તારમાં રૂપિયા પાંચ લાખ નગરપાલિકા વિસ્તારમાં ત્રણ લાખ અને ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર રૂપિયા લાભાર્થીને ત્રણ હપ્તે ચૂકવાય છે તેવા આવાસ યોજનાઓના વડોદરા જિલ્લાના સાવલીનગર અને તાલુકાના અનેક વિસ્તારોમાં અસંખ્ય આવાસ યોજનાના મકાનો નિર્માણ કરાયા છે પણ હાલમાં વીસ વર્ષ અગાઉની આવાસ યોજનાના નિર્માણ થયેલ મકાનો ખૂબ જ જર્જરિત અને જોખમી હાલતમાં છે અને કેટલાક આવાસો જર્જરિત જોખમી બંધ હાલતમાં બિનઉપયોગી છે અને કેટલાક આવાસોમાં જર્જરી સ્લાબના પોપડા ઉખડી સળિયા પણ દેખાઈ રહ્યા છે તો પણ પરિવાર સાથે વસવાટ કરી રહ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે ચાર દિવસ અગાઉ સાવલી તાલુકાના પ્રથમપુરા ગામના પાટ

તમને બીક લાગે છે અંદર રહેવાની તમે તો બહાર ઊંઘી રહ્યા છો અમુક વાર રાત્રે તો અમને કંઈ સાય આપો તો અમે કંઈ બનાવી શકીએ પ્રથમપુરા પણ એક ઢાબુ પડી ગયું તો પડી છોકરાઓને વાગે બધું વાગે તમને બીક લાગે છે શું નામ આપનું ચમ્પા હા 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 તમે રહો છો કયા મકાનો છે પર મંત્રી વખત મેં બનાવેલો

સરકારે તમને આવાસ બનાવીને આપ્યાનો લાભ નથી મળ્યો તમને લાભ મળ્યો પણ એ તલાટીન બધું આપી દીધેલું એટલે તલાટી સાહેબે આવું કર્યું અમે તો પૈસા ઉપાડીને લોકોને આપી દીધા અમારા નામ પર ઉપાડવા લઈ ગયા ખરા પણ પૈસા ઉપાડ્યા ને પછી એ લોકોને લઈ લીધા અમે તમને સારું મકાન બનાવી આપીએ છીએ એવી રીતના આ રીતના મકાન બનાવેલા છે અમે તો સારું બનાવી આપશે પણ બન્યા પછી તો આવું રહેવા લાયક નથી શું નામ તમારું ગંગાબેન